ગુજરાતના ચાલુ ધારાસભ્યની હત્યા કરી જાહેરમાં ફરતા અનિરુદ્ધસિંહ જાડેજા ઉર્ફે Aniruddhsinh Ribda હવે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે તેમની સજા મુક્તિનો જે આદેશ જિલ્લાના, માફ કરજો, રાજ્યના જેલ વડાએ કર્યો હતો તે હવે રદ કરવાનો આદેશ ગુજરાત હાઈકોર્ટે અત્યારે કર્યો છે. વર્ષ 1988ની આ ઘટના છે. સ્વતંત્રતાનો પર્વ હતો. ગોંડલના સંગ્રામસિંહજી હાઈસ્કૂલના મેદાનના સરકારી રાષ્ટ્ર ધ્વજવંદનના કાર્યક્રમ દરમિયાન સરકારી અધિકારીઓની હાજરીમાં થયેલી આ હત્યા હતી. હત્યા થઈ હતી ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની. આ મામલે લાંબા સમયથી રાજકારણ અને લાંબા સમયથી વિવાદ ચાલે છે અને અનિરુદ્ધસિંહની જે જેલ મુક્તિનો આદેશ કરવામાં આવ્યો હતો તેને ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. આપણી સાથે આ મુદ્દે વાત કરવા માટે જોડાયા છે ગોંડલથી રાજુભાઈ સખિયા, જેમની સાથે આપણે વાત કરીએ વિગતવાર કે કઈ રીતે આ બધી જ ઘટનાને અંજામ આપ્યા બાદ અનિરુદ્ધસિંહ જાડેજા ખુલ્લેઆમ ફરી રહ્યો હતો. નમસ્કાર રાજુભાઈ.
જી નમસ્કાર.
રાજુભાઈ, આ 1988ના 15મી ઓગસ્ટનો દિવસ હતો. સ્વતંત્રતા પર્વે ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યા અનિરુદ્ધસિંહ કરે છે અને કમનસીબની વાત એ હતી કે રાજ્યના જેલવડા બિસ્ટ દ્વારા જે એક આદેશ કરવામાં આવ્યો એ પ્રજાસત્તાક દિવસ એટલે કે 26મી જાન્યુઆરીનો દિવસ હતો. એટલે આ કેટલી ગંભીર બાબત કહેવાય કે હત્યારાને મુક્ત કરવો આટલો, અને પણ ગેરબંધારણીય પ્રક્રિયાથી. તમે પણ કદાચ આ મામલે ખૂબ લાંબા સમયથી લડાઈ લડી રહ્યા હતા, તો ગુજરાત હાઈકોર્ટના આદેશ વિશે તમે શું કહેશો જે આજે થયો છે, જેમાં 4 સપ્તાહમાં અનિરુદ્ધસિંહને ફરીથી સરેન્ડર થવા માટે ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે? રાજુભાઈ.
જી, આ જે સજા માફી છે ગુજરાત સરકાર શ્રીની, એ સજા માફીનો જે વિષય છે ને એનો પરિપત્ર જે છે ને એ 2017 નો પરિપત્ર છે, એ 25 જાન્યુઆરીનો પરિપત્ર જે આપણે જેની ચર્ચા કરીએ છીએ તે. અને ઈ સજા માફીનો જે પત્ર છે
જી.
એની અંદર અનિરુદ્ધસિંહને છૂટતા નથી. અનિરુદ્ધસિંહ છૂટે છે 29/1/2018 ના રોજ.
2018ના રોજ.
જી
જી.
હવે એમને છૂટવા માટેની એમના દીકરા અરજી એક કરે છે જેલના રાજ્યના ટીએસ વડાને, જે ટીએસ બિસ્ટ કરીને જે જેલ અધિક્ષક છે ને એમને અરજી કરે છે 29/1/2018 ના રોજ.
18ના રોજ, હા.
જી, સેમ ડે, તે જ દિવસે જેલના આઈજી ટીએસ બિસ્ટે પોતાના પત્રની અંદર 19/1/2018 ના રોજ જેલ અધિક્ષક શ્રી જિલ્લા જેલ જુનાગઢને તેઓ પોતાનો એક પત્ર લખે છે કે ભાઈ એ પત્ર આપની અનુમતિ હોય તો આપના દર્શકોની જાણ માટે વાંચી સંભળાવું.
જી, ચોક્કસથી.
ઉક્ત વિષય અન્વયે જણાવવાનું કે સરકાર શ્રીના સંદર્ભ 1 ના ઠરાવ, એટલે કે જે આપણે 26મી જાન્યુઆરી વાળો 2017 નો ઠરાવ કીધો તે ઠરાવથી રાજ્ય માફી જાહેર કરવામાં આવેલ, જેમાં સંદર્ભ 2 ના પત્ર, 2 ના પત્ર મતલબ ગૃહ વિભાગે જે પત્ર 2017 ની અંદર બહાર પાડેલો છે તેનો કીધેલું છે. 2 ના પત્ર મુજબ આપની જેલમાં સજા ભોગવતા, જે 2 નંબરનો પત્ર છે એની અંદર સજા ભોગવતા લોકો હોય અને જેને સજા માફીને પાત્રતા ધરાવતા હોય ને એવા લોકોનું એક લિસ્ટ આપેલું હોય છે. એ લિસ્ટની એમને પેલું આપેલું છે.
હમ
જેલ ભોગવતા પાકા કામના કેદી નંબર 35631 અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા, તેઓ 18 વર્ષથી જેલ સજા પૂર્ણ કરેલ હોવાથી અને ટાડા હેઠળ 3 વર્ષની સજા એક સાથે ભોગવેલી હોવાથી રાજ્ય માફીનો લાભ આપી જેલ મુક્ત કરવા કેદીના પુત્ર દ્વારા રજૂઆત કરાયેલ છે. અધિક્ષક શ્રી જિલ્લા જેલ જુનાગઢના દ્વારા જે તે સમયે, એટલે કે જે પરિપત્ર જ્યારે અમલવારી કરવાની હોય તે સમયે ઠરાવનું અર્થઘટન કરતી વખતે ટાડા એક્ટ હેઠળ સજા જોગની જોગવાઈને ધ્યાનમાં લેવામાં ચોકસાઈ આવેલ નથી, એટલે વિસંગતતા ભરી એક આખે આખી પંક્તિ પોતે લખે છે કે 26મી જાન્યુઆરીએ સજા માફી માટે જે ઠરાવ રાજ્ય સરકારનો હતો એમાં ટાડા એક્ટનું જે ચર્ચા થઈ હતી એમાં ચોકસાઈ નથી દાખવેલી, પણ ખરેખર એનો અર્થ બીજો છે એ હું આગળ જતા કહું.
હમ
આ પત્ર પૂરો કરી લઉં. જેથી અરજદારની રજૂઆતને ધ્યાને લઈ મજકૂર કેદીની સામે અન્ય કોઈ પેન્ડિંગ કેસ ન હોય તો રાજ્ય માફીનો લાભ આપી તાત્કાલિક જેલ મુક્ત કરવા. આટલી બાબતમાં એમને જેલ મુક્ત કરાય છે તારીખ 29/1/2018 ના રોજ. ખરેખર આ પ્રણાલી અને પ્રક્રિયા અને આનું વર્ગીકરણ આ કંઈક અલગ જ દિશા બતાવે છે. ખરેખર જે સજા માફીની જે બાબત છે, રાજ્ય સરકારનો જે ઠરાવ છે, એ ઠરાવની બાબતમાં આપણે ચર્ચા કરીએ તો એની અંદર એક વર્ગીકરણ બનેલું છે કે વર્ગીકરણની અંદર કોઈ વ્યક્તિને સજા માફી તેને જ થઈ શકે કે જેની ઉપર ટાડા એક્ટ લાગેલ ન હોય, જેની ઉપર સીઆરપીસી 267 લાગેલ ન હોય, પ્રિઝન એક્ટનો કોઈ ગુનો બનેલ ન હોય, પેરોલ જમ્પ કરેલ ન હોય, તેવા વ્યક્તિને સજા માફીનો લાભ મળતો હોય છે. પરંતુ આ પ્રકરણની અંદર અનિરુદ્ધસિંહે પેરોલ જમ્પનો પણ પ્રિઝન એક્ટ થયેલ છે, સીઆરપીસી 267 લાગેલ છે, ટાડા લાગેલ છે, ટ્રાયલ કોર્ટે પુરાવાના અભાવે છોડેલા હતા. સુપ્રીમ કોર્ટે સંજ્ઞાન લઈને 1997 ની અંદર એને આજીવન કારાવાસની સજા ફટકારેલ છે. છતાંય આ બધાય નિયમો અને વર્ગીકરણોને નેવે મૂકી અને માત્ર ટીએસ બિસ્ટે પોતાની મનસૂબીથી આ હુકમ કરેલો છે. ખરેખર આ હુકમ આવી રીતે થતો નથી. 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ અને ગાંધી જયંતિને દિવસે સજા માફી વાળા કેદીઓને છોડવાના હોય એની પેલા જે તે જેલમાં અંડર ટ્રાયલ હોય છે તે જેલ આવા કેદીઓની એક યાદી તૈયાર કરે છે, એનું એક ચેકલિસ્ટ બનાવે છે અને એ ચેકલિસ્ટ એબી કમિટી જે હોય, જે જિલ્લાની અંદર જેલ હોય તે જિલ્લાના મેજિસ્ટ્રેટ, મુખ્ય જજ અને આઈએએસ આઈપીએસ અધિકારીઓની અધ્યક્ષ સ્થાને એક કમિટી બેસે છે અને એ કમિટી સમક્ષ આ જે જેલમાં હોય જેલના વડા છે એ આ દરખાસ્ત ચેકલિસ્ટ મૂકે છે. એમાં કેદીઓનું વર્તણૂક, કેદીઓ ઉપર લાગેલી જે સજા અને એ સિવાયના જે એના બનાવો છે એ તમામની વિગતો એની સામે મૂકે છે. એબી કમિટી એની અંદર પોતે પોતાનો ઠરાવ કરે છે અને એ ઠરાવ છે એ રાજ્ય સરકારને સુપ્રત કરવાનો હોય છે. રાજ્ય સરકાર એને રાજ્યપાલના અભિપ્રાય માટે મોકલતા હોય છે. રાજ્યપાલના અભિપ્રાય બાદ આ સરકાર છે એ જેલ અધિક્ષકને આ પત્ર સજા માફી કરવી કે ન કરવી તેની બાબતમાં મોકલતા હોય. આ પ્રક્રિયા આખી અનુસરવાની હોય છે, પરંતુ અહીંયા કોઈ આવી પ્રક્રિયા અનુસરવામાં આવેલ નથી. ના તો એબી કમિટી બેઠેલ છે, ના તો કોઈ ચેકલિસ્ટ ભરવામાં આવેલ છે કે ના રાજ્યપાલ શ્રીની મંજૂરી છે, નહીં ગૃહ વિભાગનો કોઈ ઠરાવ છે. માત્ર એક અંડર ટ્રાયલ વ્યક્તિના પુત્ર અરજી કરે છે ને એ જ દિવસે જેલ આઈજી છે એને છોડી દેવા માટે જેલ સુપ્રિન્ટેન્ડન્ટને કહે છે. આ પ્રક્રિયા અનુસરવામાં આવેલી ને આ પ્રક્રિયાના એમને જેલ મુક્ત કરવામાં આવેલા હતા. આ પ્રકારની જે પ્રવૃત્તિ છે ઈ અને પ્રણાલી અને વર્ગીકરણ આ સજા માફીને ક્યાંય બંધ બેસતું નથી. કદાચ ભારત દેશના ઇતિહાસની અંદર આવી પહેલી સજા માફી હશે કે જેને કોઈ સત્તા નથી, જેને કોઈ પ્રક્રિયા અનુસરી નથી, એવા વ્યક્તિને જેલ મુક્ત કરવામાં આવેલા હતા. અને આ સિવાય તમને કહું કે
પણ રાજુભાઈ, આપણે જે વાત કરી રહ્યા છીએ તો નહીં, એમાં અનિરુદ્ધસિંહના પુત્ર શક્તિસિંહે અરજી કરી હતી એવું લખે છે.
આવોય બનાવ પેલો હોય છે.
તો શું લાગે છે કે આટલી ઝડપી પ્રક્રિયા થઈ, એક જ દિવસમાં અરજી મળે છે, એક જ દિવસમાં જેલના વડા એના ઉપર નિર્ણય લઈ લે છે, એક જ દિવસમાં તમે કીધું એમ તમામ પ્રક્રિયાને બાયપાસ કરી અને આદેશ કરી દેવામાં આવે છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ મુક્ત કરો, તો આ પ્રક્રિયા કેવી રીતે થઈ હશે?
જી બિલકુલ.
શું લાગે છે તમને? કારણ કે આ કોઈ નાની સૂની ઘટના નથી, ધારાસભ્યના હત્યાનો દોષિત છે વ્યક્તિને છોડી મૂકવાની વાત હતી.
હત્યાની ઘટના પણ ભારત દેશના ઇતિહાસમાં પહેલી હશે અને સજા માફીની ઘટના પણ આ પહેલી જ હશે. આવું ક્યાંય બને નહીં, શક્ય નથી. કાયદાને નેવે મૂકીને કરેલું આ કામ હતું. આના માટે જે અમારા પોપટ બાપાના સાથે રહેનારા વ્યક્તિ જે હતા, જેને અમે સીપી સિંગાડા, જેમનું નામ સગનભાઈ સિંગાડા છે, સીપી સિંગાડાએ અમારું ધ્યાન દોર્યું કે ભાઈ આ આટલા ગંભીર ગુનામાં સુપ્રીમ કોર્ટે જેના ઉપર લગાડેલી ટાટા હોય એવા વ્યક્તિને સજા માફી થઈ શકે નહીં. એટલે મેં મારા દ્વારા એક આરટીઆઈ કરેલી, જે આરટીઆઈ જેલ અધિક્ષકને જુનાગઢને કરેલી, એને અમને જવાબ ન આપતા અમે એનો અપીલ, પ્રથમ અપીલ ભરી. પ્રથમ અપીલમાં કોઈ સુનાવણીમાં ઠોસ જવાબ અમને મળ્યો નહીં, એટલે અમે માહિતી કમિશનરમાં ગયા. માહિતી કમિશનરના આદેશથી અમને અમુક સાધનિક કાગળો સજા માફી સંદર્ભે આપવામાં આવ્યા. કોઈ વધુ કાગળ નહીં, બસ એક બે કાગળ જે મેં હમણાં તમને વાંચી સંભળાવ્યો, એક ઈ કાગળ અને બીજા એની અરજીના એવા પરચુરણ કાગળો અમને આપવામાં આવ્યા. એબી કમિટીની બાબત, પરિપત્રોની બાબત એ અમે અન્ય જેલોમાંથી મેં આરટીઆઈ કરી અને 52 52 જેલમાં મારી આરટીઆઈ હતી. આરટીઆઈ કરી અને જેટલા કેદીઓને સોયડા એમાં શું શું વર્ગીકરણને અપનાવ્યું છે, શું પ્રક્રિયા લીધી છે, એ બધાની આરટીઆઈ નો અભ્યાસ કર્યા બાદ અમે 2019-20 ની અંદર એક સંજયભાઈ પંડિતને એ કાગળો અમે આપ્યા. સંજયભાઈ પંડિતે અને એક બીજા મહેન્દ્રભાઈ ગુપ્તા કરીને હતા, એમને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ સંદર્ભે પીઆઈએલ દાખલ કરી. થોડોક સમય જતા મારી ઉપર જીવલેણ હુમલો થાય છે ગોંડલની અંદર. મારો જમણો હાથ અને જમણો પગ બે ગંભીર રીતે ફ્રેક્ચર કરાવવામાં આવે છે. ત્યારબાદ હું જે સાજો થઈ જાઉં છું, હાલવા ચાલવા માંડું છું, ત્યારબાદ હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ પીઆઈએલ ની અંદર પક્ષકાર તરીકે જોડાવાની અરજી આપું છું. પરંતુ એ સમય દરમિયાન જે કોરોનાનો પીરિયડ હોવાના કારણે અમારી પીઆઈએલ છે એ સમય મર્યાદામાં ચાલતી નથી. ખૂબ વિલંબ બાદ 4 વર્ષ જેવા અંતે સંજયભાઈ પંડિત અને મહેન્દ્રભાઈ છે એ પોતે કોઈ કારણોસર આ પીઆઈએલ ની અંદર પોતે પક્ષકાર તરીકે નિષ્ફળ થાય છે અને આ બે પીઆઈએલ છે એ ડિસ્પોઝ થાય છે એવું ઓનલાઈન પ્રક્રિયાથી બતાવે છે.
પણ રાજુભાઈ, એક સવાલ આમાં મારો બીજો પણ છે.
એટલે ટૂંકમાં કે આ હતી સજા માફી.
એક સવાલ મારો આમાં બીજો એ પણ છે કે જે પ્રકારે આમાં પ્રક્રિયાઓ ચાલી રહી હતી, ગુજરાત હાઈકોર્ટે એક બે વખત કદાચ ફટકાર પણ આ મામલે લગાવી હતી, જો હું ભૂલતો ના હોઉં તો, કંઈ કોઈ પિટિશનરને, ખાસ કિસ્સો શું છે મને યાદ નથી, પણ આમાં તોડપાણી પણ ખૂબ થયા. અનિરુદ્ધસિંહ જાડેજાએ ખૂબ પૈસા આપ્યા લોકોને કે આ પ્રક્રિયામાં અવરોધ ન બને, તેઓ છૂટી ગયા છે તો છૂટેલા રહેવા દે, પિટિશનો ના કરે, આરટીઆઈઓ ના કરે, અરજી ફરિયાદો ના કરે. આમાં તોડપાણીના પણ ઘણા બધા પ્રક્રિયાના એક થઈ છે. તમે શું માનો છો, આવું થઈ છે ખરી?
આમાં આરટીઆઈ તો કોઈને કરવા પણ હતી જ નહીં. આરટીઆઈ ના કાગળિયા તો બધા મેં ભેગા કરીને કોર્ટમાં દાખલ કરેલા જ હતા. જેને જોયું એને કોર્ટમાંથી અરજી કરીને કાઢી લેવાના હતા, એટલે કોઈને આરટીઆઈ કરવાની જરૂર તો હતી જ નહીં બધાએ. અને જે કાંઈ અત્યારે જે લોકોએ કરેલી છે, જે પોપટભાઈના પરપોત્રએ જે દાખલ કરેલી છે, એ મારા મેળવેલા કાગળો જેમાં સબમિટ કરેલા છે. સુપ્રીમની મેટર એ મારા મેળવેલા કાગળો છે, હાઈકોર્ટની મેટર એ મારા મેળવેલા કાગળો છે. એટલે ડોક્યુમેન્ટરી તો બધી મારી તૈયાર કરેલી છે. એટલે એમાં તો ઘણા બધાએ લીધેલું હશે. એમાં હું તમારી વાત સાથે સહમત છું કે એવા કારણોસર જ આ કદાચ પીઆઈએલ ડિસ્પોઝ થયેલી છે. બે પીઆઈએલ છે અલગ અલગ, પણ બેયને એક સાથે કરવામાં આવેલી છે અને પછી ડિસ્પોઝ પણ થયેલી છે.
એટલે ચોરના ભાઈ ઘંટી ચોર લડવા નીકળ્યા હતા અનિરુદ્ધસિંહની સામે, એના જેવું કહી શકાય ને તો?
એવું બની શકે અને એવું બની શકે કે દબાવમાં, આ તો મહાસત્તાની સાથે રહેતા એક દબંગ વ્યક્તિઓની સામેની લડત હતી, એટલે કદાચ દબાવથી નહીં આ બધું કરવું પડતું હોય એવું થયું હોય અને કોઈ બીજા ગુનામાં ફસાયા હોય.
નહીં, પણ રાજુભાઈ અત્યારે મહાસત્તા છે જ, અત્યારે પણ મહાસત્તા છે જ, તો કેમ અત્યારે એ માણસ ફસાયેલો છે? મહાસત્તા શું મદદ નહીં કરતી હોય અત્યારે?
એનો હું તમને જવાબ આપું. દાખલા તરીકે હું સંજયભાઈ પંડિતની વાત કરું તો સંજયભાઈ પંડિત ઉપર 2-3 ગુના આ દરમિયાન દાખલ થયા. 2-3 ગુનાઓ આ દરમિયાન દાખલ થયા, તો આ ગુનાઓના સમાધાન માટે સ્વાભાવિકપણે સંજયભાઈએ સમર્પણ કર્યું હોય છે એવું આપણે સમજી શકીએ. કારણ કે એની ઉપર પોક્સો, 376 અને એટ્રોસિટી આવા ગંભીર આક્ષેપો અનિરુદ્ધસિંહની પીએલ દાખલ કર્યા પછી એની ઉપર લાગેલા હતા, એટલે કદાચ એ બની શકે.
જી રાજુભાઈ, એક બીજો સવાલ એવો થાય કે ગોંડલની અંદર આમ જોવા જાવ તો આ રીબડા જૂથનું એક વર્ચસ્વ છે અને જૂથના કારણે અનેક વખત વિવાદ પણ થાય છે. એવું કહેવામાં આવે છે કે લોકોને ડરાવવામાં આવે છે, ખંડણી ઉઘરાવવામાં આવે છે ઉદ્યોગપતિઓ પાસેથી, જમીનો પડાવવામાં આવે છે સસ્તા ભાવમાં, અથવા તો જમીન વેચો તો એક હિસ્સો ત્યાં પહોંચાડવો પડે છે રીબડા જૂથને. આવી ચર્ચાઓ વારંવાર આવતી રહે છે. ત્યારે આ પ્રકારે જેલમાંથી જે મુક્તિ મેળવી અને કોઈ હત્યારો બહાર આવે તો એને તો કાળો કેર વર્તાવ્યો છે ને વિસ્તારમાં, તો બહાર આવીને એવા કોઈ કાંડ થયા છે ખરા એ વિસ્તારમાં?
બિલકુલ, એની ઉપર ઘણી બધી એફઆઈઆર દાખલ થઈ છે. આ તો સરકારે સંજ્ઞાન લીધું નથી, કારણ કે સરકારને શું છે કે આવા લોકો એને જોતા હોય 2-4 જિલ્લાની અંદર અસામાજિક તત્વોની આખે આખા કેડર ચલાવતા હોય, એટલે આવા માણસોની એને જરૂર હોય, એટલે સરકારે સંજ્ઞાન લીધું નથી. બાકી એની ઉપર ગુનો દાખલ થયો છે 2020-21 ની અંદર સુરતની અંદર, જેલમાંથી છૂટ્યા પછી આર્મ્સ એક્ટનો એનો ફરિયાદી પોલીસ છે.
હા
બીજો ગુનો દાખલ થયો છે એમની પોતાની વાડીએ જુગાર ધારા હેઠળની એની ડીએસપી ના અભિપ્રાયથી થયેલો છે.
અને જે ડીએસપી ના અભિપ્રાયથી ગુનો દાખલ થયેલો છે ને એમાં પણ સરકારી કર્મચારી એટલે કે પોલીસ અધિકારી દાખલ છે. અને ઈ એમનેમ જુગાર ધારાનો ગુનો દાખલ નથી કર્યો. તમે સમજો કે ઈ જુગાર ધારાનો ગુનો દાખલ કરતા પેલા અમારે ડીએસપી ની આંખો ખોલવા માટે અપશબ્દોની ભાષામાં મેં મારી જાતે પત્ર લખેલો છે અને એને એક બુક મેં એને અર્પણ કરેલી હતી, the Joshi Joseph the silent coup નામની બુક એને અર્પણ કરીને એને કીધેલું હતું કે આ પ્રકારના વ્યક્તિને શું કામ તમે છાવરો છો અને એ આ ગેરકાનૂની ધંધા કરે છે, તમને કેમ દેખાતું નથી? ત્યારે એસપી એ જાતે જઈને એની વાડીએ રેડ પાડેલી હતી અને ગુનો દાખલ કરેલો. પરંતુ સરકારના ચારે હાથ છત્રછાયાની જેમ હતા ને એટલા માટે અત્યાર સુધી કોઈ સંજ્ઞાન લેવાતું નહોતું. પરંતુ આ જયરાજસિંહનો અને અનિરુદ્ધસિંહનો વિવાદ થયા બાદ જયરાજસિંહે પોપટ બાપાના પૌત્ર દ્વારા આ અરજી પહેલા સુપ્રીમ કોર્ટમાં કરેલી હતી, સુપ્રીમમાંથી વિડ્રો કરીને હાઈકોર્ટમાં લાવ્યા અને હાઈકોર્ટમાં લાવી અને આ કરેલી છે. અને હાઈકોર્ટે તત્કાલ સંજ્ઞાન એટલા માટે લીધું છે કે ઈ એમના લોહીના સંબંધ ધરાવતા વ્યક્તિ છે. પરંતુ ખરેખર આ પ્રક્રિયા જે છે એ 2018માં જ થવા પાત્ર હતી, પણ એ થયેલ નથી. કારણ કે અહીંયા બે વ્યક્તિઓનું દબંગી છે કે એક વ્યક્તિ ભેગા તમે હોય તો બીજા વ્યક્તિની પ્રોટેક્શન મળે. આ સિલસિલો ચાલતો આવે છે અહીંયા વર્ષોથી.
જી, પણ રાજુભાઈ, એક સવાલ એવો છે કે હવે આ મામલે ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર આપ્યો એટલે જે જેલર બિસ્ટ જે સોરી માફ કરજો, જેલના વડા બિસ્ટે જે આદેશ કર્યો હતો, જે આદેશ ખોટી રીતે પ્રક્રિયાને બહાર કરીને કરવામાં આવ્યો, તો હવે એ મામલે પણ શું કાર્યવાહી થશે કે તમારી કોઈ માંગણીઓ રહેશે કે કેમ?
બિલકુલ ટીએસ બિસ્ટ સામે અનિરુદ્ધસિંહની પહેલા તો ટીએસ બિસ્ટ સામે કાર્યવાહી થવી જોઈએ કે પોતે પોતાનો સત્તાનો દુરુપયોગ કર્યો છે, પરંતુ પોતે પોતાના સત્તાના દુરુપયોગ કરતા પહેલા એને એના ઓર્ડરની અંદર પ્રશ્નાર્થ અને વિસંગતતાઓ જે રાખી છે ઈ એનો બચાવ છે.
અચ્છા,
ઈ એનો પોતાનો બચાવ છે કે ભાઈ એની ન હોય તો પછી જે કઈ પેલું ટાડા એક્ટ વાળી જે એને કીધેલું 3 વર્ષ સજા કાપી નાખેલી છે એને ધ્યાનમાં લેવાયેલ નથી, એ બધું એને જેલ ના વડા ઉપર નાખી દીધેલું છે, પોતાના ઉપર કઈ રાખેલ નથી. પરંતુ આ ઓર્ડર થી સત્તા તો તોય નથી એને. આ તો સરકારને જ આ પ્રક્રિયા અનુસરવાની હોય છે. પેલા તો એ બી કમિટી શું કામ નથી બેઠી? એ બી કમિટીના રિપોર્ટ વગર.
આમ જોવા જઈએ તો રાજુભાઈ, આ બધું ગૃહ વિભાગના હાથમાં આવે અને ગૃહ વિભાગમાં તત્કાલીન, જો હું ભૂલતો ના હોઉં તો ત્યારે પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા રાજ્યના.
જી
અને પ્રદીપસિંહ જાડેજાના કાર્યકાળ દરમિયાન અનિરુદ્ધસિંહ જાડેજાની જેલ મુક્તિનો ઓર્ડર એક જેલનો વડો કરે છે અને એ હવે જ એને સાબિત થાય છે કે એ ખોટી રીતે થયું.
જી બિલકુલ.
ગુજરાત હાઈકોર્ટે એટલા માટે જ કીધું કે અનિરુદ્ધસિંહ 4 સપ્તાહની અંદર સરેન્ડર કરે. તો આ પ્રક્રિયા જે તે સમયના ગૃહમંત્રીના ધ્યાને પણ નહીં આવ્યો શું?
જી,
કારણ કે આ કોઈ નાનો સૂનો ઓર્ડર નહોતો અને વિવાદ પણ કોઈ નાનો એવો નહોતો, ત્યારે પણ આ વિવાદ ખૂબ ચગ્યો હતો અને ચાલ્યો હતો માધ્યમોમાં. તો ગુજરાત રાજ્યના ગૃહમંત્રી, તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના ધ્યાને પણ આ શું નહીં આવ્યું હોય?
ખાલી ગૃહમંત્રી નહીં, મેં જાતે 182 82 ધારાસભ્યોને, સંસદ સભ્યોને, 22 22 ને મેં જાતે રજિસ્ટર પોસ્ટ એડીથી એમના સરનામે આખી પ્રણાલી લખેલી છે અને એ આખી વિગત આ માધ્યમથી બધાને મેં મોકલેલી છે, કવરથી, રજિસ્ટર પોસ્ટ એડીથી. મારી વાઈફ ઉપસરપંચ હતી અને એના નામ ઉપર અમે આ અરજી કરી અને તમામ વાસ્તવિકતા એને અમે પહોંચાડેલી છે. પરંતુ સરકારને તમને કીધું ને કે સરકારને આવા લોકોની જરૂર હતી એટલે આ બહાર હતા.
પણ કોંગ્રેસ વિપક્ષમાં હતું ત્યારે રાજુભાઈ, તમે 182 ધારાસભ્યોને પત્ર મોકલ્યો તો કોંગ્રેસ પણ વિપક્ષમાં હતું, એ પણ ચૂપ રહ્યું.
આ તમામ એના ઓર્ડર થી માંડીને જી, કોંગ્રેસના એક ધારાસભ્ય જે છે, હું માનું છું ત્યાં સુધી ઈ ઉપલેટાથી ઉપરના ક્યાંકના હતા, પટેલ છે, એમને એક વખત અવાજ ઉઠાવેલો હતો, પરંતુ પછી તો એમના અવાજ નહીં દબાવી દેવામાં આવેલો.
અચ્છા, એટલે બધા જ આ હમામમાં બધા જોવા જઈએ તો બધા જ હમામમાં નંગા હતા એવું કહી શકાય ને? કારણ કે કોઈ વ્યક્તિ જો આના મામલે કંઈ બોલતો રજૂઆત નથી કરતો.
બધાને ખબર હતી, કોઈને કોઈ જવાબદાર વ્યક્તિને ખબર નહોતી એવો પ્રશ્ન નથી. બધાને મેં પત્ર લખી 182 અને 22 24 24 લોકસભાના સંસદો, રમેશભાઈ સ્વરૂપ સહિતનું.
તો રાજુભાઈ, હવે તમારા મુદ્દાની જીત થઈ છે, તો હવે શું આગળ?
બિલકુલ મને ખુશી એ વાતની છે કે જે પાયાની લડતમાં હું હતો, જે પાયો મેં ખોદ્યો છે એના ઉપર આજે બિલ્ડિંગ બને, ભલે બીજાને ફાઇનાન્સથી બનાવેલું છે, પણ જગ્યા મારા બાપની છે, ફાઉન્ડેશન મેં ખોદેલું છે, એટલે મને 100% આનંદ અને મને ઉત્સાહ અને આનંદ એટલા માટે છે કે ગુજરાતની નામદાર હાઈકોર્ટે જે નિર્ણય લીધો છે એ નિર્ણય ઉચિત અને યોગ્ય રીતે લીધો છે. ભલે સમય રહેતા એની પ્રણાલી અનુસરાણી નથી, પણ યોગ્ય નિર્ણય તો આવ્યો જ છે. આવો જ નિર્ણય હું અપેક્ષા રાખું કે પીએસઆઈ ચાવડા સાહેબની હત્યારાઓને મળે, આવો જ નિલેશ રૈયાણી, વિનુ સિંગાડા વગેરેના જે બનાવો બન્યા છે એમાંય આવો જ નામદાર કોર્ટનો નિર્ણય મળે એવી અપેક્ષા હું નામદાર સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટ પાસે રાખું છું.
અચ્છા રાજુભાઈ, છેલ્લો સવાલ કે આ તમે વાત કરી એટલા માટે કે વિનુ સિંગાડાની પ્રતિમાનું તમે એક પ્રેસ કોન્ફરન્સ કરીને વાત કરી હતી, તો ક્યારે શું છે એનું, ક્યાં પહોંચ્યું છે તમારું કામ?
બિલકુલ વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મુકાશે, પોપટભાઈ સોરઠિયાની પ્રતિમા મુકાશે, બિલકુલ મુકાશે. પરંતુ એના માટે અમારે સમય એટલા માટે અમે રાખીએ છીએ કે અમે કોઈ વિવાદ કે વિસંગતતા વાળી વ્યવસ્થા નથી કરવા માંગતા. અમે એના વિચારોને જ્યારે લોકો સમજશે, એની કાર્યવૃત્તિને લોકો સ્વીકારશે અને સમજશે ત્યારે અમે એને પ્રસ્થાપિત કરવા માંગીએ છીએ. સીધા થોપી બેસાડી દેવા માંગતા નથી.
અચ્છા, એટલે હજી તો બહુ સમય જશે, એનો મતલબ એવો થયો.
બિલકુલ, આ જે ન્યાય મળ્યો છે એવો જ ન્યાય મળશે. એટલે ચોક્કસપણે હું ગેરંટી સાથે કહું છું કે આ તાલુકાની અંદર પીઆઈ ચાવડા સાહેબથી માંડી અને જેને જેના હત્યા થઈ છે એ બધાની પ્રતિમાઓ પ્રસ્થાપિત થશે,
અચ્છા જી, ધન્યવાદ, તમે અમારી સાથે રાજુભાઈ જોડાયા.
જે ન્યાય માટે લડતા હતા એની.
જી રાજુભાઈ, જી જી રાજુભાઈ, આપની વાત પૂરી કરો.
ન્યાય માટે જે લોકો લડતા હોય અને જેની હત્યા થઈ છે એને એની ચોક્કસપણે એના સ્વમાન માટે અમે એની પ્રતિમા પ્રસ્થાપિત કરશું.
જી,
પણ પેલા અમે વિસ્તારને એના વિચારથી અને એની કામથી પરિચિત કરશું.
અચ્છા જી, ધન્યવાદ રાજુભાઈ. અમારી સાથે જોડાયા હતા રાજુ સખિયા ગોંડલથી, કે જેઓ આ મામલે અગાઉ અનેક રજૂઆતો કરી ચૂક્યા છે કે અનિરુદ્ધસિંહ જાડેજાની જેલ મુક્તિ કેવી રીતે શક્ય છે. તેઓએ આ મામલે અનેક રજૂઆતો કરી, અનેક મોરચે તેમને લડાઈ લડી હતી.
છે
માટે તેમને આજે આપણે જોડ્યા અને તેમની પાસેથી વિગતવાર સમજ્યા કે કઈ પ્રકારે જેલના વડા દ્વારા આદેશ કરી દેવામાં આવ્યો તમામ પ્રક્રિયાઓને બાયપાસ કરીને કે હવે અનિરુદ્ધસિંહ જાડેજાને મુક્ત કરી દેવામાં આવે.
છે જમવાનું જમવાનું.
એમાં કેટલાક લૂપહોલ્સની પણ વાત રાજુ સખિયા દ્વારા કરવામાં આવી કે કઈ પ્રકારે જેલના વડાએ પોતાનો બચાવ આ કાગળમાં કરી લીધો, જે કાગળથી જેલ મુક્તિનો આદેશ આપવામાં આવ્યો હતો. આ આપણો દેશ છે, મજાની વાતો સામે આવતી રહે છે. દુઃખ ત્યારે થાય કે જ્યારે કોર્ટમાંથી આદેશ થાય કે હવે આ બધું પૂરું થઈ ગયું અને પછી આપણને ખબર પડે કે આ ખોટું થઈ ગયું. આ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું સ્વમાનમાં. નમસ્કાર.